અયોધ્યામાં માં ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ને લઈ સુરત માં ઉજવણી નો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે સુરતના કાપડ ના વેપારી પ્રભુ રામ ની જીવન યાત્રા એક જ સાડી માં દર્શાવી છે તો ચાર ભાષામાં બે હજાર આઠ વખત શ્રી રામ નું નામ લખ્યું છે અયોધ્યામાં માં રામલલ્લા ની પ્રાણ પ્રતિષ્ઠા ને લઈ સુરત ના કાપડ વેપારી એ અનોખી સાડીઓ તૈયાર કરી છે કાપડના વેપારી દ્વારા એક જ સાડી પર આખી રામાયણ તૈયાર કરી છે જેમાં પ્રભુ શ્રી રામ ના થી લઈને ફરી અયોધ્યા પધારી રાજ્ય અભિષેક સુધીની ચિત્રાત્મક સાથે અદભુત સાડી તૈયાર કરી છે સાથે બે હજાર આઠ વખત સાડી પર ચાર જુદી જુદી ભાષામાં શ્રી રામ પણ લખવામાં આવ્યું છે ત્યારે આ સાડીને પહેરવા કે ભગવાનને ઓઢાડવા નહીં પરંતુ યાદગાર અને મંદિરમાં દર્શન માટે રાખવા બનાવવામાં આવી છે ડિજિટલ પ્રિન્ટ સાથે જુદી જુદી બે સાડી તૈયાર કરાઈ હોવાનું વેપારીએ જણાવ્યું હતું